અત્યારે 12 જેવું થઈ ગયું આપણે. ને હવે લગભગ મૂકી દઉં, કારણ કે ઓલી મેં લીલું હોય, ઓલી નારિયેળી હોય ને, એટલે બપોર કેડી વાવશું, નકર વવાય તો જાત. ને લાંબો પટ્ટો હે એટલે બહુ વાર ના લાગે, પણ ઉપાડો અમારે બહુ આવે છે. મગ બહુ ઉગી પડ્યા. ઘરે આજે માંડવી તોરવા આવ્યા હે, જે અડધી આપણે બાકી રાખી હતી ને એ બધી તોરાઈ જાય આજ, એટલે માંડવી બધી દઈ દીધી હવે. હાલા ઓલાજી બરધું જઈને એ હમાર મારવા આવ્યા હતા બીજી ફેરી, કાલે જે આવ્યું ને એમાં આપણે મોટા આપવાના બરધું છે. એટલે હું અમારે બરદ તો વાવણી કરતા હોય ને થાકી જાય, એટલે ટેકો દેવા બોલાવીએ. હાલો હવે 11 થઈ ગયા, નહીં 12 થઈ ગયા સોરી. એટલે આપણે થોડુંક મૂકી દીધું બે ક્યારા, ઘરે જઈને હવે ખાઈ આવીએ, પાછા આવ્યું. એમાં એવું હતું થોડુંક લીલું હતું ને કે વવાય તો જાત ને, ચાલુ મોડું કર્યું હતું, લીલું લીલું નથી રગડવું, કારણ કે આજે આપણે ખાલી એક જ ખેતર વાવવું હતું. ખેતરે છે પાછો રિટર્ન આવી ગયો. અને અત્યારે આજે આપણે 12 હાંક હોય ને એમાં પેન્ટ થયો છે આજના આખા દિવસમાં. 11-12 હાંક હતી ટોટલ, 11-11 કમ્પ્લીટ થઈ ગઈ. આ બે લગભગ બારી બાકી છે, એ કાલે કમ્પ્લીટ થઈ જાય, પછી 12 ચડાવી દેવાના. જો આવો કંઈક પેન્ટ કર્યો છે. આ જો અહીં તમને દેખાય, તડકો આવે ને, જો બીજો નથી કર્યો, આજે ભળે. માંડવી તો લાલે છે સવારનો, પૂરી નથી થઈ. એક ટેમ્પો તો નખાઈ ગયો લગભગ 200 ગુણીનો, પાકો ખબર નથી. ને હજી આ 150ની આસપાસ પડી. માંડવી આપણે વાવી હતી ને આજે કૂટાઈ ગઈ, કૂટાઈ તો વહેલી ગઈ હોય પણ દેખાવા માંડી ક્યાંક ક્યાંક. કાલે હે ને આખું દેખાઈ જાય, આજે તો ખાલી ભરાયેલું દેખાય એમને.
આ બે છે ને?
આ બે અડધો અડધો થયા.
અડધો કિલો બીજો.
પડતો જ નાખજો.
જો કેશોદથી રિટર્ન થઈ ગયા છે. ત્યાં થોડુંક આપણે ચટણીને એવું લેવાનું હતું ને દવા ને એવું બધું નાની મોટી ખરીદી હતી, એટલે કેશોદ તો જવા આવવાનું હોય જ. આજે જઈએ એવા બાર બાર થયા તો પાછા રિટર્ન. અને હું નહોતો ત્યારે બહાર ફિટિંગ કરી દીધું. થોડુંક કટિંગ કરવું પડે એમ હતું હેઠેથી, કારણ કે લાદી આપણે ચડાવી હોય ને એટલે. જે આપણો મેન રહે એટલે જે કલર મેચ થાય ને એ રીતે જ આપણે બાર હાથમાં કલર કરેલો હતો. એટલે મેન ડોર બહાર તો લીધેલા જ હતા આપણે પહેલેથી, મકાન બનાવ્યા ને ત્યારથી, કારણ કે આમાં વસ્તુ ભરવી હોય એટલે જરૂર પડે ને. અને બીજા દરવાજા કંઈક આવા હે, અહીંયા મેચિંગ તો થાય જ બધે. હજી આપણી માંડવી બહાર ને બહાર પડી છે, ભરવા આવ્યા નથી. હું વાળો રોકાઈ ગયેલ પડ્યો, બીજો કંઈ પ્રશ્ન નથી. ને જીરું તો આપણું પડ્યું જ છે, એ હવે આ મકાન ખાલી થાય એટલે અંદર ભરી દે. ચોમાસું આવે ને એટલે ઢોર અહીં બાંધવા થાય. ને બહાર આપણામાં પડ્યા હતા એ ફિટિંગ થઈ ગયા. ને આજે હવે આ લગભગ ખરવા માટે ગઈ, આ દવા કરવી જો હે. ઓલી આ ગોપીને રેડી શું તો આનો વારો આવી ગયો. હજી શરૂઆત જ છે, કાલે કંઈ વાંધો નહોતો. એટલે હું એમાં ખાઈ ના હાગે ઢોર. ને આ ખરવાનો દોરો જો અહીં ટીંગાડેલ છે, એ પરવા લગભગ ટીંગાડ્યો તો હવે પાછો લેવા જવાનો છે. એટલે એની હેઠેથી ઢોર ઢોર ગળકવા જોઈએ એટલે એ થઈ જાય. અત્યારે 5 થયા છે અને આપણે જો માંડવીના બી અટાણ ભેળવીએ, કાલે વાવણી કરવાની છે પાછી. આજે એક દીનો બ્રેક લઈ લીધો. અને જો માંડવી આપણી ભરી ગયા છે, એટલે માંડવીનું હવે કામ પૂરું. માંડવી જેટલી હતી બધી દઈ દીધી. એક માંડવી આપણે વીડિયો નાખ્યો હતો એટલે 2-3 અઠવાડિયા પહેલાં દીધી ને બીજી અડધી વધી હતી આજે. અને હવે માંડવીવાળા રૂમમાં છે ને આ ભૂકો બધો જે પડ્યો ને, દરિયો આ બાજુ પડ્યો ને, એ બધું ભરી દેવાનું છે. એટલે હું વરસાદ આવે તો કંઈ ઉપાધિ નહીં. એને જો અત્યારે રાવણા આપણું હું પાયકા છે એકદમ. અહીંયા બે રાવણા છે, આપણે એક વાયવી મોટો છે, એટલે રાવણા ખૂટે એવા નથી. આ તો ઝીણકો છે, હું ઝીણકામાં ચડ્યો, મોટામાંથી વધારે છે. આપણા ભાઈએ જો આવું કર્યું, અહીંયા આપણે ઝાડવા ઉપર ઓલું તમાકુનું ડબલું ગામમાંથી લઈ આવીને નાખી દીધું. મેં માળો બનાવી લીધો જો. એટલે ભાઈને એવું બહુ ચકલાની કાંઈ કર્યા કરે. ને ઢારિયામાંય ઘણા બાંધતા ન્યાય માળા હે. જો મિલ્કિંગની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે લગભગ બે ગાયો દવા દે. આમ બે ગાયો દવા દે ને કા એક ખડેલી તૈયાર થઈ ગઈ. એ હવે મહિનો દોઢ મહિના વ્યાયામ છે, અંદર બાંધી. ને બાકી ભેંસ એ વહુકી ગઈ.
ભરતને ખાવાની વ્યવસ્થા કરી નાખી છે. એમાં એવું છે કે અહીંયા જગ્યા તો છે ખુલ્લામાં, પણ આ છે ને ઓલું કડક જમીન છે, એટલે ત્યાં હાવ વાવણી હાલે ને એટલે પગને બધું દુખવા માંડે. એટલે હાવ એના માટે જઈએ વાવણી કરીએ ને એટલે હાવ પોચામાં જ બાંધીએ અમે. ત્યાં ધૂળ છે, પછી મગોટું નાખી દઉં એવું હોય તો, એવું જ છે. એટલે હાવ ખુલ્લું એમ. એટલે જો ખડે એટલું એના માટે ગદપ ગદપ થોડીક છે રાખી છે, કારણ કે વાવણી પૂરી થઈ જાય ને ત્યાં સુધી ભરતને ખાવા જડે ને એટલે. હાલો તો મળશું પાછા આવનારા વિડીયોની અંદર. આજનો દી બ્રેક હતો એટલે કેશોદ પણ જઈએ એવા, નકર વાવણીમાં જરૂર પડે એટલે કાલથી પાછી જરૂર પડશે જ. કાલે આપણે વર્ગી જવાના વાવણીમાં. એટલે બે ખેતર છે હવે, એટલે 2 દીનું કામ છે, પછી નવરા. પછી આવી છે નાનું મોટું બેલા હાંકવાનું, એમાં કે એક માણસ હોય તો હાલે, ને મીંદડી હાંકવી હોય એના માટે ટ્રેક્ટર છે ભારી કામ માટે. ને બાકી મકાનનું કામ ઓલમોસ્ટ કમ્પ્લીટ છે, એમાં કંઈ હવે બાકી નથી. આજે ધોઈ નાખ્યું બધું, એટલે હવે એમાં શિફ્ટ થાહું કંઈ થાહું એટલે વિડીયો બનાવશું. હલો, મળ્યા આવનારા વિડીયોની અંદર. જય મુરલીધર, જય માતાજી.